હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઓફિસે ઘરે આવી ગયો છું અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું અને મને લાગે છે બહુ જ ભૂખ. તો ચલો આપણે જઈએ અને જોઈએ કે આજે જમવામાં શું બનાવ્યું છે અને મમ્મીને પૂજા શું કરી રહ્યા છે. તો આપણે હવે જઈશું રસોડામાં. તો હું અત્યારે જઈ રહ્યો છું રસોડામાં.
હા, બોલ.
શું કરે છે?
આજે આપણે dalvada બનાવવાનું છે, તો તેનું ખીરું રેડી કર્યું છે અને હવે dalvada કરીશ.
અચ્છા, આજે dalvada બનાવવાના છે?
હા.
શું વાત છે! તો દાળવડાનું ખીરું રેડી થઈ ગયું છે અને તેલ પણ મૂકી દીધું છે. તો પૂજા હવે dalvada બનાવશે. મમ્મી ક્યાં ગઈ?
હા, એ બાર છે.
બહાર છે. તો હવે આપણે જઈએ છીએ મમ્મી પાસે. મમ્મી, તું શું કરેશ?
ડુંગળી સુધારું બેટા.
મમ્મી જે છે ડુંગળી સુધારી રહી છે. શું છે, dalvada છે?
હા, dalvada ડુંગળી જોશે ને બેટા.
હા હા, બીજું કે લાવવાનું છે?
દહીં.
તો પપ્પાને ફોન કરવો પડશે ને?
ઓ પપ્પાને ફોન કરજે બેટા.
હા, હું કરી દઉં, ચલ. તો આજે તો જમવામાં dalvada છે, તો ખરેખર બહુ મજા આવવાની છે. તો દહીં લાવવાનું છે અને પપ્પા ગયા છે નીચે. તો ચાલો આપણે પપ્પાને ફોન કરીશું કે પપ્પા નીચેથી દહીં લેતા આવે. તો હું હવે પપ્પાને ફોન લગાવી રહ્યો છું. ક્યાં ગયા પપ્પા? મળતા નથી પપ્પા. ઓકે, તો પપ્પાને ફોન લગાવી દીધો છે. રિંગ વાગે છે.
હા.
પપ્પા,
હા બેટા.
દહીં લેતા આવજો ને.
નાનું મોટું?
પેલી મોટી ત્રેવીસ વાળી.
હા.
હા, એ
શું બનાવ્યું હોય યાર?
dalvada છે ને, આવી જાઓ જમવા.
ચાઈની મની dalvada વાળી.
હા, dalvada છે, જમવા આવી જાઓ. તો પપ્પાને ફોન કરી દીધો છે. પપ્પા દહીં લઈને આવે છે અને પપ્પા વિશ્વાસ નથી એમને કે આજે dalvada બનાવ્યા છે કે મેં ખબર નહીં પપ્પાને ખબર છે કે નહીં. તો પપ્પાને એવું છે કે ખોટું બોલે છે, પણ મજા આવવાની છે. લાગે છે કોક આવ્યું લાગે છે. ચલો જઈએ કોણ આવ્યું. તો પપ્પા જ આવ્યા છે. લાયા દહીં?
હા, લાવ્યો ભાઈ.
અને આ ક્યાં લંગીને આવ્યા પાછા?
હા, એક જણ કાંઈ બાકી રહી ગયો કે આ દે.
એવું થોડું આવે, ધૂળેટી કાલે કહેવાય, આજે થોડી.
એટલે કાંઈ કાકા ભેગા નથી થયા, બરાબર.
એટલે કે dalvada બનાવ્યા છે.
હમ.
સોના સાચું dalvada બનાવ્યા છે.
તમારે ફેવરેટ.
પહેલાં હું અને પપ્પા બેસશું, કેમ કે અમને બહુ જ ભૂખ લાગી છે અને દહીં પણ આવી ગયું છે, તો ખરેખર બહુ મજા આવશે. તારી સ્ટાઇલ પૂજા અલગ છે. મેં જમી લીધું છે અને ખરેખર બહુ જ મજા આવી. આજે જે dalvada બનાવ્યા હતા બહુ સરસ બનાવ્યા હતા અને ખરેખર ઘણા દિવસે પછી ખાધા એવું લાગ્યું. આજે બહુ મજા આવી ગઈ અને dalvada બહુ સરસ બનાવ્યા હતા પૂજાએ. તો પછી અમે લોકો જમીને, આજે શનિવાર હતો એટલે અમે લોકો દર્શન કરવા ગયા હતા શનિદેવ મહારાજના મંદિરે અને પછી ગયા હતા અમે હનુમાનજી દાદાના મંદિરે દર્શન કરવા માટે અને દર્શન કરીને અમે આવી ગયા છીએ ઘરે. અત્યારે વાગ્યા છે રાતના અગિયાર અને બહુ મજા આવી ગઈ આજે ખાવાની. ખરેખર અઠવાડિયામાં એક વખત આવી રીતે સ્વાદિષ્ટ ભોજન હોવું જોઈએ, કેમ કે બહુ મજા આવે. કેમ કે કંઈક અલગ દરરોજ એક જ વસ્તુ ખાઓ તો તમે કંટાળી જાઓ, પણ આવી રીતે કંઈક વચમાં કંઈક કરી દેવાનું તો મજા આવી જાય. તો dalvada તો ખરેખર બહુ મજા આવી ગઈ. અને પછી હું અને પૂજા આવી ગયા છીએ પાછા ઘરે અને અત્યારે હવે રાતના વાગ્યા છે અગિયાર. તો મને તો હવે બહુ ઊંઘ આવે છે, કેમ કે બહુ થાકી ગયો હતો. તો આજનો વ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. બધાને જય માતાજી.